રાગીના મૂઠીયા ઢોકળા. રાગી એનો ટેસ્ટ બાજરાના જેવો જ આવે છે. રાગીને દળી લેવાની. ગાજર, કોબી, લીલા વટાણા, લસણ, મરચાં, ડુંગળી બધું ઝીણું સમારી લેવાનું. દૂધીને પણ ખમણી લેવાની. રાગીનો લોટ નાખી બધું મિક્સ કરી તળેલી ખાંડ, ધાણા જીરું, ચટણી, સાજીના ફૂલ, લીંબુનો રસ બધું મિક્સ કરી મુઠિયા બનાવવાના. થોડી ધાણાભાજી નાખવાની. મુઠિયા બનાવી અને વરાળે બાફવા મૂકવાના. 15-20 મિનિટ પછી બફાઈ જશે. તેલમાં વઘાર કરવાનો. રાઈ, જીરું, હિંગ, મીઠા લીમડાના પાન, કાળા અને સફેદ તલ નાખીને ઢોકળા નાખી વઘાર કરવાનો. થોડીવાર તેલમાં હલાવતા રહેવાનું. તૈયાર છે રાગીના મૂઠીયા ઢોકળા. ટેસ્ટમાં બાજરાના મુઠિયા હોય તેવા જ લાગે. રાગીના મૂઠીયા ઢોકળા.